જો અમાર કઢી રેડી થઈ જઈ, જો સરસ મજાની આવું લાગે જો કઢીમાં. હારી નહીં બની લાગી ને? હારી નહીં ને Pinu?
હારી છે.
હારી હે? તો સારું કહેવાય લો. અને બાજરીના રોટલા તો મારે કાયમ બગડે જો. શું કરે, આવડતું નહીં બરાબર.
हम भी खाने बैठ गए गाइस।
देखो ये भी खाने बैठ गई है।
मैं भी खाने बैठ गई गाइस।
આ ઊંધા રોટલા ખાતી है, देखो ઊંધા રોટલા ખાતી है, ऐसे खाती है, ऐसे ખાઓ. અલે આ શું પરાક્રમ કર્યું તું એ? જો કેવું લગાવ્યું જો આ. હા જો શું કરાવ બાબુ તું તાન હાલા કરાવવા બાના તાના
ના ગાય
ગાય ગાય કરા.
ગાય ગાય
આ ઓખે બતાવજે, કુકુ થયું ને પાછું તને આમ કર, ઓખ બંધ કરતો. હમ કુકુ થયું પાછું બબુન તો.
માં
હું લે આવું.
ફોન.
જય શ્રી કૃષ્ણ બોલ. Good morning.
બુંગીદી. જો ગાઈસ, મારી મમ્મી ચૂલો બનાવે છે.
કેવું બને?
મસ્ત.
ચાલશે ને આવો?
હમ
આવો ચાલશે ને?
હવ.
સ્કૂલમાં લઈ જવાનો?
હમ સ્કૂલમાં લઈ જવાનો જ છે ગાઈસ મારે.
ટીચર જોશે તો કે તાર મમ્મીને કશું આવડતું જ નહીં ચૂલા સિવાય. ચૂલો બધાને આવડે નહીં.
હમ
ના પેલા ડિઝાઇન પાડીએ. જો આ સાથીઓ દોર્યો અને ડિઝાઇન પાડી દીધી, સરસ લાગે ને?
હમ
અહીં નહીં દેખાતી ને?
જો ગાઈસ, તો આપણો ચૂલો સુકાવા મેલી દીધો છે.
તો દિયાને લાગી છે નજર, તો આજ બા એની નજર વાળશે.
વાવ, કેટલો મસ્ત લાગે છે.
મીઠું નાખ્યું, આ મરચું, આ રઈ, ચપ્પુ, આ મરચું મીઠું નાખ્યું, મરચું મીઠું નાખ્યું, એની નજર વાળી ચૂલામાં નાખવાની દેતો.
દિયાને દવા કરી પણ મટતું નતું, પણ નજર વારીને જોઈ લઈએ. ને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો.
વાળી દેવાનું. આ મરચું મીઠું વાળી નાખ્યું એ આ ચૂલામાં નાખી દેવાનું. નજર ના હોય તો ગંધ નહીં આવે, નજર નહીં હોય તો ગંધ નહીં આવે, નજર હશે તો ગંધ આવશે એવું.